નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. વાદળછાયા વાતાવરણ વચ્ચે શહેરમાં ધૂળની ડમરીઓ ઉડતા લોકો થયા પરેશાન. ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીનો પ્રથમ દિક્ષાંત સમારોહ રાજ્યપાલની હાજરીમાં યોજાયો. સરકારી જીલ્લા પુસ્તકાલય મહેસાણા દ્વારા સમૂહ વાંચનનો કાર્યક્રમ યોજાયો. મહિન્દ્રાએ ઓલ ન્યૂ બિગ બોલેરો પિકઅપ લોન્ચ કરી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અપર એર સર્ક્યુલેશનના કારણે સમગ્ર રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે. છેલ્લા ત્રણેક દિવસથી વાદળછાયું હવામાન રહે છે. ગઈકાલે મોડી રાત્રે ભાવનગર, અમરેલી સહિત અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વરસાદના અમી છાંટણા પણ થયાના અહેવાલ મળી રહ્યા છે. ગારિયાધાર પંથકમાં પવન અને વીજળીના કડાકા સાથે કમોસમી વરસાદ થતા રસ્તાઓ ભીંજાઈ જવા પામ્યા હતા. ઉત્તર ગુજરાત સહિત અમદાવાદમાં સવારથી ધૂળની ડમરીઓ ને કારણે વાતાવરણ ધૂળિયું વાતાવરણ જોવા મળતું હતું. મળતા અહેવાલો મુજબ રાજસ્થાનથી ધૂળની ડમરીઓ ઉડતા ઉત્તર ગુજરાતને લઈ અમદાવાદ શહેરમાં ધૂળની ડમરીઓ જોવા મળી હતી. હવામાનમાં પલટો આવતા વાદળછાયા વાતાવરણથી બફારાનો અનુભવ થયો હતો. ધૂળની ડમરીઓના લીધે વાહન ચાલકો વાહન ચલાવવામાં પરેશાની અનુભવી રહ્યા હતા. શહેરમાં મોડી રાત્રે વસ્ત્રાલ સહિત કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદના છાંટા પણ પડવા પામ્યા હતા, જેથી ધાબા ઉપર સૂતેલા લોકો ગાઢ નિંદ્રામાંથી જાગી ગયા હતા. આમ વરસાદી વાતાવરણ થતા હવામાનમાં ભેજનું વાતાવરણ જોવા મળ્યું ન હતું અને જેને લીધે બફારાનો અનુભવ થઈ રહ્યો હતો. તેમજ સવારે અમદાવાદ સહિત ગાંધીનગરમાં પણ ધૂળની ડમરીઓના કારણે વિઝિબિલિટી કમ હોવાને કારણે વાહન ચાલકો વાહન ચલાવવામાં પરેશાની અનુભવી રહ્યા હતા. જ્યારે શ્વાસની બીમારીવાળા લોકોને શ્વાસ લેવામાં તકલીફ હોવાને કારણે આવા દર્દીઓ તાત્કાલિક હોસ્પિટલ પણ પહોંચ્યા હતા. આમ વાતાવરણમાં એકાએક પલટાને કારણે લોકો આશ્ચર્ય અનુભવી રહ્યા હતા.
બાબાસાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી જેવી ડિસ્ટન્સ લર્નિંગ યુનિવર્સિટીઓ જ્ઞાનનો પ્રકાશ રાજ્યના ખૂણે ખૂણે સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે, મહામહિમ રાજ્યપાલ ઓપી કોહલીએ જણાવ્યું છે. ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી રાજ્યના દૂર દરાજ વિદ્યાર્થીઓને તથા નોકરી સાથે અભ્યાસ કરવા માંગતા લોકોને પણ શિક્ષણ સુલભ કરાવે છે તેમ તેનો પણ તેમણે હર્ષ વ્યક્ત કર્યો હતો. ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પ્રથમ દીક્ષાંત સમારોહમાં વિદ્યાર્થીઓને શીખ આપતા મહામહિમ રાજ્યપાલે જણાવ્યું હતું કે જ્ઞાન જ દરેક સમસ્યાનો ઉપાય છે. શિક્ષિત અને દીક્ષિત નાગરિકો વગર કોઈ પણ રાજ્ય કે દેશની પ્રગતિ નથી તેમ પણ રાજ્યપાલે જણાવ્યું હતું. રાજ્યપાલે જે તે વિદ્યાશાખામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી ગોલ્ડ મેડલ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કર્યું હતું અને પદ પ્રાપ્તિ કરનાર વિદ્યાર્થીઓને સફળ અને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી. શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે ગર્ભાવસ્થાના શિક્ષણથી માંડીને બાળક યુવાન બની સારો નાગરિક બને ત્યાં સુધીના શિક્ષણની વ્યવસ્થા ઊભી કરી છે. તેના માટે રાજ્યમાં children university, Sanskrit university, sports university, law university જેવી વિવિધ યુનિવર્સિટીઓની સ્થાપના પણ કરવામાં આવી છે. મહિલા અને બાળ વિકાસ રાજ્યમંત્રી વસુબેન ત્રિવેદીએ જણાવ્યું હતું કે શિક્ષણના વિસ્તાર માટે શિક્ષણ સહજ રીતે ઉપલબ્ધ બને અને છેવાડાના માનવી સુધી શિક્ષણ ક્ષુધા સંતોષવાનું કાર્ય આ યુનિવર્સિટીઓ કરી રહી છે. જાણીતા ભાગવતાચાર્ય રમેશભાઈ ઓઝાએ આ પ્રસંગે વિશેષ રૂપે ઉપસ્થિત રહી આશીર્વચન આપ્યા હતા. યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર પંકજભાઈ જાનીએ સૌને આવકારી યુનિવર્સિટીની વિકાસ યાત્રા વર્ણવી હતી. કાર્યકારી કુલ સચિવ ડોક્ટર અમીબેન ઉપાધ્યાયે આભાર વિધિ કરી હતી. યુનિવર્સિટીના પ્રથમ દીક્ષાંત સમારોહમાં એકસો ઓગણપચાસ વિદ્યાર્થીઓએ મેડલ તથા કુલ ચાર હજાર છસો પાસઠ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે યુનિવર્સિટીના વિવિધ વિભાગોના અધ્યાપકો, વિદ્યાર્થીઓ તથા વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પહેલી મે ગુજરાત સ્થાપના દિન નિમિત્તે સમગ્ર રાજ્યભરમાં વિવિધ ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે મહેસાણા ખાતે અનેક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. મહેસાણા જિલ્લા કલેક્ટર લોચન સહેરાના માર્ગદર્શનથી સરકારી જિલ્લા પુસ્તકાલય ખાતે સમૂહ વાંચનના કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું. મહેસાણામાં આવેલી સરકારી જિલ્લા પુસ્તકાલય, પટેલ સાર્વજનિક પુસ્તકાલય, શ્રી છપી પારેખ સાર્વજનિક પુસ્તકાલય ખાતે સમૂહ વાંચન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં યુવાનો, વૃદ્ધો તેમજ મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી એક જ ટેબલ પર બેસીને વિવિધ પુસ્તકો અને અખબારોનું વાંચન કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સરકારી જિલ્લા પુસ્તકાલયના ગ્રંથપાલ બિપિનભાઈ રાવલ સહિત સહિતના સ્ટાફે ખાસી એવી જહેમત ઉઠાવી હતી. સરકારી પુસ્તકાલયમાં વિવિધ પુસ્તકો તેમજ જ્ઞાન જ્ઞાન અને જનજાગૃતિ ફેલાવતા પુસ્તકો રાખવામાં આવેલા છે, જેમાં યુવાનો અને યુવાનો તેમજ મહિલાઓ જેનો ખાસો એવો લાભ ઉઠાવે છે અને આ સમૂહ વાંચન કાર્યક્રમમાં પણ મોટી સંખ્યામાં યુવાનો તેમજ મહિલાઓ ઉપસ્થિત રહી સમૂહ વાંચનના કાર્યક્રમમાં ભાગ લીધો હતો. સાથે સાથે વૃદ્ધોએ પણ તેમાં સમૂહ વાંચનના કાર્યક્રમમાં ભાગ લીધો હતો. ભારતીય પિકઅપ સેગમેન્ટમાં અગ્રણી મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાએ અમદાવાદમાં બિગ બોલેરો પિકઅપ લોન્ચ કરી, જે તેના ગ્રાહકોને વેપારમાં શ્રેષ્ઠ મૂલ્ય ઉપલબ્ધ કરાવે છે. બિગ બોલેરો પિકઅપ નવ ફૂટની કાર્ગો બોડી બોડી ધરાવતું આકર્ષક અને આરામદાયક કેબિન સાથે કેટેગરીના સ્તરે વધુ ઊંચે લઈ જઈને બેન્ચમાર્ક સ્થાપિત કરશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કરવામાં આવ્યો. બિગ બોલેરો પિકઅપ તેના ખડતલ અને મજબૂત ડીએનએની સાથે સાથે આવકમાં વૃદ્ધિની ક્ષમતા પણ વધારો કરશે.
मेरा नाम परीक्षित घोष है। मैं महिंद्रा एंड महिंद्रा में जनरल मैनेजर सेल्स हूँ और आज हम इस मौके पे मिले हैं कि हमारा नया प्रोडक्ट लॉन्च है, जो कि एक बलेरो पिकअप है। हम इसको बिग बलेरो पिकअप के नाम से संबोधित कर रहे हैं क्योंकि बलेरो पिकअप ऑलरेडी हमारा एक सेगमेंट है जिसमें हमारा all India sixty nine percent market share है और गुजरात में इक्यासी परसेंट मार्केट शेयर है। और इसी सेगमेंट को और स्ट्रेंथन करने के लिए और मजबूत करने के लिए हमने एक नया मॉडल लॉन्च किया है जो।
આ ઉદ્યોગના પિકઅપ સેગમેન્ટમાં સૌથી પહેલા નવીન પ્રોડક્ટ અને ટેકનોલોજી પણ લોન્ચ કરવામાં આવી છે. કંપનીએ આમાં ફ્લેટ બેડ પિકઅપ અને ચાર ફોર ડબલ્યુ સી અને સીબીસી, સૌપ્રથમ માઇક્રો હાઇબ્રિડ ટેકનોલોજી, સૌપ્રથમ એસી પિકઅપ, સૌપ્રથમ સીએનજી પિકઅપ અને અન્ય ઘણા મોડલો લોન્ચ કરી પોર્ટફોલિયો વિસ્તાર્યો છે. કંપનીએ કાર્ગો અને પેલોડ માટેની વધારાની જગ્યા ઉપલબ્ધ કરાવી બજારમાં બજારની અપેક્ષા પણ પૂર્ણ કરી છે. બિગ બોલેરો પિકઅપ બે વેરિયન્ટમાં ઉપલબ્ધ બનાવવામાં આવી છે, જેમાં બારસો પચાસ કિલોગ્રામની ક્ષમતા ધરાવતા અપલોડ ઓફરિંગ તથા સૌ પ્રથમ પંદરસો કિલો છે. આ ઉપરાંત સુપ્રીમ વર્કહોર્સ નીચે મેન્ટેનન્સ સાથે શ્રેષ્ઠ પ્રદર્શન પણ કરશે. આ લોન્ચ પ્રસંગે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા લિમિટેડના પ્રેસિડેન્ટ અને ચીફ એક્ઝિક્યુટિવ પ્રવીણ શાહે જણાવ્યું હતું કે છેલ્લા એક દશકાથી પણ વધુ સમયગાળાથી પિકઅપ સેગમેન્ટમાં અગ્રણી હોવા તરીકે અમે અમારા ગ્રાહકોને નવીન જરૂરિયાતને પહોંચી વળવા માટે મજબૂત સિસ્ટમ અને પ્રક્રિયા વિકસાવી રહ્યા છે અને જેના ભાગરૂપે આ બલેરો લોન્ચ કરવામાં આવી છે, જેથી ગ્રાહકોને તેમની નવી નવી બલેરો દ્વારા પોતાની ક્ષમતા પણ વધારી શકશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ Live News બુલેટિન. નમસ્કાર.